ગુજરાતનું એક મંદિર, અહીં એક ચુડેલ માતાજી તરીકે પૂજાય છે. શા માટે અહીં પ્રેત આત્માને પૂજાય છે? આ મંદિરને કોર્ટ માનવામાં આવે છે અને જજ છે ચુડેલ માતા. હાઈકોર્ટના કુણઘેર તરીકે મંદિર પ્રખ્યાત.
ગુજરાતના અનેક મંદિરોમાં દેવી દેવતાઓના દર્શન કર્યા હશે, પણ આજે એવા મંદિરના દર્શન કરાવીશું જ્યાં થાય છે ચુડેલ માતાની પૂજા. કેમ લોકો ચુડેલ માતાની પૂજા કરે છે, કેમ તેને દીવાને પૂજાય છે અને કેમ કહેવાય છે તેને હાઈકોર્ટ ઓફ કુણઘેર, જોઈએ આ અહેવાલમાં.
તમે દેશના અનેક મંદિરોમાં દર્શન કર્યા હશે જ્યાં દેવી દેવતાઓના દર્શન થાય છે. આજે વાત કરવાના છીએ એવા મંદિરની જ્યાં ચુડેલને માતા તરીકે પૂજવામાં આવે છે. જેટલું રોચક આ મંદિરનું નામ છે એટલું જ રોચક તેનો ઇતિહાસ પણ છે, જે દરેક લોકો માટે જાણવા જેવી વાત છે. કેમ કે પહેલા આપણને એ પ્રશ્ન થાય કે આખરે કોઈ ચુડેલ માતાજી કઈ રીતે બને? ચુડેલ માતાજીનું મંદિર પાટણથી 10 કિલોમીટર અને અમદાવાદથી 118 કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિરને કોર્ટ માનવામાં આવે છે અને જજ ચુડેલ માતા છે. દૂર દૂરથી લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. શું છે મંદિરનો ઇતિહાસ, જાણીએ મહારાજ પાસેથી.
કેટલાય વર્ષો પહેલાં અહીંયા કુણઘેર ગામથી એક જાન ગયેલી બનાસકાંઠામાં, જામપુરા નામે ગામ હતું, ત્યાં જાન લગ્ન વિવાહ કરીને પાછા આવેલા. ત્યાં વચ્ચે એક આંબલીના ઝાડ નીચે જાને વિસામો કર્યો. ત્યાં કન્યા ને બધા બેઠા ઉતારા કરી. એ પછી અહીંયા કુણઘેર આવી જાન, અને કુણઘેર આવી એ કન્યા ધૂણવા માંડી અને ધૂણતા ધૂણતા બોલવા માંડી કે હું કોઈનું ખરાબ નહીં કરું, પણ મને આથમણી દિશામાં બેસાડજો, એવું આ યોની બોલવા માંડી, પ્રેત યોની. અને એ પછી અહીંયા ભુવા લોકોએ, ગરડાઓએ બેસાડે માતાજીને. એ પછી અહીંયા ચમત્કાર થવા માંડ્યા અને ઘણા ઘણા લોકો દર્શન કરવા પણ આવે. રાત્રે કોઈ અહીંયા આવે નહીં, બધા બીવાય. એ પછી અખંડ જ્યોત ચાલુ કરી અને અખંડ જ્યોત ચાલુ કરતાં કરતાં માતાજીને બહુ સરસ રીતે લોકો માનવા માંડ્યા. ચુડેલમાં અત્યંત ચમત્કારિક છે એવું બહાર કહેવામાં આવ્યું.
સમય વીતતો ગયો અને માતાજીમાં લોકોની આસ્થા પણ વધવા લાગી. આજે દૂર દૂરથી લોકો માતાજીને વંદન કરવા માટે આવે છે, કારણ કે માતાજી અહીં હાજરા હજૂર છે.
પાટણ જિલ્લામાં આવું એક મંદિર આવેલું છે, જેને કોઈ બાધા રાખે તો 100% એની પૂરી થઈ જાય છે. એટલે મેં પણ વિચાર્યું, આશરે 2-1 વર્ષ પહેલાં મેં એક બાધા રાખી હતી અને 15-20 દિવસનો ટાઈમ આપેલો. એ સમયમાં મારી બાધા પૂરી થઈ ગઈ હતી.
પૂરી થઈ, પણ મારે ટાઈમ નહોતો એટલે આજે હું બાધા કરવા માટે આવ્યો છું. અને જે પણ કુણઘેર ચુડેલ માતાની બાધા રાખે છે એ 100% પૂરી થઈ છે અને મારી પણ બાધા પૂરી થઈ છે. હું તમને વર્ણન મારી બાધાનું કરી નથી શકતો.
અહીંયા આગળ આવનારાના બધાની જેમ કોર્ટમાં કેવી રીતે તમારી જે હાઈકોર્ટમાં તમને જજની જેમ તમને જેમ ન્યાય આપવામાં આપે છે, એવી રીતે જ અહીંયા માતાજી બધાને ન્યાય આપે છે અને દરેકની મનોકામના પૂરી કરે છે. અહીંયા આગળ હું પણ 7-8 મહિનાથી આ કુણઘેર મંદિરમાં આવી રહી છું માતાજીના ત્યાં, તો મારી પણ બધી ઈચ્છાઓ પૂરી થઈ છે. અને અહીંયા આગળ સર્વ લોકો અહીંયા આગળ આટલા પૂરા એરિયામાં અહીંયા આગળ ફેમસ આ માતાજીનું મંદિર છે અને અહીંયા દરેકના કામ થાય છે.
અસંખ્ય ચુંદડીઓથી સુશોભિત આ મંદિરમાં રવિવારના દિવસે ભક્તોનો ભારે ધસારો જોવા મળતો હોય છે. ઉત્તર ગુજરાતમાં આ મંદિર કોઈ નાત જાતના ભેદભાવ વગર સમગ્ર જ્ઞાતિના લોકોનું આસ્થાનું કેન્દ્ર બની ગયું છે.
દર્શન સારી રીતના થાય છે અને જે પણ માનીએ છીએ ચૂંદડી કે પેંડા કોઈ પણ પ્રસાદી તો આપણા દર્શન થઈ જાય છે. અને હું તો બધાને જ કહું છું કે અહીંયા સારું છે, અહીંયા તમે બધાએ દર્શન કરવા આવજો ચુડેલ માતાના મંદિરે. જય ચુડેલમાં.
દૂર દૂર સુધી આ માતાજીના પરચાની વાતો લોકોએ સાંભળી અને લોકો આ માતાજીના દર્શને આવતા. કહે છે કે પહેલાં આ માતાજીનું નાનું સ્થાનક હતું, પણ ધીરે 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 જ્યારે આ વાત ચારે બાજુ ફેલાણી કે માતાજી સાક્ષાત અહીંયા હાજરા હજુર છે, અહીંયા એમની જે જ્યોત છે એમાં માતાજીનો જ વાસ છે અને માતાજી જે પણ આવે એ વ્યક્તિઓને જે મનોકામના હોય એ પૂરી કરે. આમ વાત સાંભળતા આજુબાજુના ગામોમાં જ્યારે ખબર પડી ત્યારે લોકો અહીંયા આવવા લાગ્યા. અહીંયા તો ઘોડાપુર ઉમટ્યા હતા. એમ કરતાં કરતાં આજે તમે જુઓ છો કે સમય વીતતો ગયો અને માતાજીનું સ્થાનક જે છે એ ધીરે ધીરે મોટું થતું ગયું. આજે એક મોટા મંદિર તરીકે અહીંયા લોકો દર્શન કરવા માટે આવે છે. આજુબાજુના ગામના હોય કે દૂરના હોય, દરેકે લોકો આ માતાજીના ચમત્કારથી એમને આશીર્વાદ મળ્યા, લોકોના કામ પણ થયા છે. અહીંયા કોઈ દર્દી હોય અથવા કોઈને કોઈ બીજી તકલીફ હોય તો દરેક જણ અહીંયા આવી અને માતાજીના આ પારે બેસી અને જ્યારે પ્રાર્થના કરે ત્યારે અચૂક એ માતાજીને એને સહાય થાય છે. અહીંયા આપણે એક વસ્તુ બહુ સારી છે કે આમ હિન્દુ ધર્મમાં જોઈએ તો ભુવા અને એવું બધું તમને દરેક મંદિરોમાં જોવા મળે, પણ આ મંદિરમાં ટ્રસ્ટી શ્રી સાહેબ સાથે મેં મળ્યા તો એમનું એવું કહેવું છે કે અહીંયા કોઈ ભુવા જ નથી, અહીંયા માતાજી એ જ સાચા છે અને માતાજી જ અહીંયા દરેકને આશીર્વાદ આપે છે.
કુણઘેરની હાઈકોર્ટ તરીકે પ્રખ્યાત ગુજરાતના મંદિરમાં જો તમે ન ગયા હો તો ચોક્કસ મુલાકાત લેજો અને દર્શન કરજો. અને હા, તમારા અનુભવ Gujarat Tak સાથે પણ શેર કરવાનું ન ભૂલતા. પાટણથી વિપિન પ્રજાપતિનો અહેવાલ, Gujarat Tak.